જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ગીતા પ્રેમી દર્શકો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ. ગીતા સત્સંગમાં આપની પાવન ઉપસ્થિતિને હું વંદન કરી ગીતા જ્ઞાન ગંગાની ચેનલમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. આવો આપણે સૌ સાથે મળી ભગવાનનો જય જયકાર કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, મારો પ્રયાસ ગમતો હોય ને અંત સુધી ગીતા સત્સંગમાં જોડાઈ રહેવા માંગતા હોય તો ગીતા જ્ઞાન ગંગા ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો.
જય જય શ્રી.
મારા વાલા ગીતા પ્રેમી મિત્ર, અથ નવમો અધ્યાય, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક નંબર અપી ચેત સુદુરાચારો ભજન્તે મામન્ય ભાવક સાધુરેવ ચ મંતવ્ય સમ્યવ્ય વ્યસિતો હિ સ. કોઈ અતિશય દુરાચારી પણ જો અનન્ય ભાવથી મારો ભક્ત થઈને મને ભજે છે તો એ પણ સાધુ જ માનવાને યોગ્ય છે, કેમ કે એ યથાર્થ નિશ્ચય વાળો થયો છે. અર્થાત એણે સંપૂર્ણપણે નિશ્ચય કરી લીધો છે કે તે પરમેશ્વરના ભજન સમાય સમાન બીજું કંઈ જ પણ નથી. તો મારા વાલા મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદને, ભગવાનની દિવ્ય અને એમના શ્રીમુખથી નીકળેલી વાણીને ખૂબ જ આદર અને ભક્તિભાવથી સાંભળીએ. તો આગળના શ્લોકમાં ભગવાન કહી ગયા ઓગણત્રીસમાં કે સમોહમ સર્વભૂતેષુ નમે દ્વેષોસ્તિ નમે પ્રિય ન ભજંતી તુમામ ભક્તામ મયી તેષુ ચાપ્યહમ. કેમ સર્વભૂતોમાં મારું કોઈ પણ પ્રિય કે કોઈ પણ અપ્રિય નથી, કારણ કે જીવ ભગવાનને પોતાની ક્રિયાઓ અને પદાર્થો અર્પણ કરે અથવા ન કરે, ભગવાનને કોઈ જ ફરક પડતો નથી, કારણ કે ભગવાનને કોઈ ઈચ્છા જ નથી. તેઓ તો હંમેશ સમાન ન જ રહેશે. તેઓ કોઈ વર્ણ વિશેષ, આશ્રમ વિશેષ, નીતિ વિશેષ, કર્મ વિશે કે યોગ્યતા વિશેષ વગેરેની પણ ભગવાન પણ કોઈ જ અસર થતી નથી, અસર પડતી નથી, કારણ કે નિર્લેપ છે. તેથી પ્રત્યેક વર્ણ, આશ્રમ, જાતિ વગેરેની નો મનુષ્ય તેમના સન્મુખ થઈ શકે છે, તેમનો ભક્ત થઈ શકે છે અને તેને પ્રાપ્ત કરી શકે છે. ન મે દ્વેષંતિ ન પ્રિય, કે ભગવાનની દ્રષ્ટિમાં ભગવાન સિવાય બીજું કશું છે જ નહીં. જો અન્ય જ ન હોય, બીજું ન જ હોય, તો એના ઉપર પ્રેમ અથવા દ્વેષનો વિષય કઈ રીતે બની શકે? જીવ પોતે જ શુભાશુભ કર્મ અને તેના ફળથી રાગ અને દ્વેષ કરીને સંસારમાં બંધાય છે અને રાગ અને દ્વેષનો ત્યાગ કરીને મુક્ત થઈ જાય છે. તેથી બંધન અને મુક્તિ એ જીવની જ થાય છે, ભગવાનની નહીં. જીવ વિષમતા કરે છે, ભગવાન નથી કરતા. ભગવાન તો જેમની તેમ રહે છે. ચોથા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે એ યથા મામ પ્રપદ્યન્તે તસ્મૈ તે ભજામ્યહમ. એ જ વાત અહીં ભગવાને એ ભજંતી તુમા ભક્ત્વા મયી તે શિવચાપ્યહમ પદો દ્વારા કરી. તો ભગવાન સંપૂર્ણ પ્રાણીઓમાં સમાન રૂપે પરિપૂર્ણ છે, એમનામાં કોઈ વિષમતા નથી. પરંતુ જે વ્યક્તિ અથવા પ્રાણી પ્રેમપૂર્વક ભગવાનનું ભજન કરે છે તેઓ ભગવાનમાં છે અને ભગવાન તેમનામાં છે, અર્થાત ભગવાન તેમનામાં વિશેષ રૂપે પ્રગટ થાય છે. તાત્પર્ય એ છે કે જેમ પૃથ્વીમાં બધી જગ્યાએ પાણી રહે છે, પરંતુ કૂવામાં તે વિશેષ આવરણ રહિત પ્રગટ થાય છે, તેવી જ રીતે જેવી રીતે દરેક કાષ્ઠમાં આગ સમાયેલી છે, પરંતુ હવનકુંડમાં અથવા ચૂલામાં આગ આવરણ રહિત પ્રગટ થાય છે. તો ભગવાન સંપૂર્ણ જગતમાં પરિપૂર્ણ હોવા છતાં પણ ભક્તોમાં વિશેષ પ્રગટ થાય છે અને ભક્તોમાં આ વિલક્ષણતા પ્રેમપૂર્વક ભગવાનનું ભજન કરવાથી ભગવદ કૃપાથી આવી છે. જેમ ગાયના શરીરમાં રહેલું ઘી ગાયના ખાવામાં કામમાં નથી આવતું, તેનું દૂધમાંથી કાઢેલું ઘી એના જ કામમાં આવે છે જે તેનું દહન કરે છે. એવી જ રીતે સંસારમાં પરિપૂર્ણ હોવા માત્રથી ભગવાન દ્વારા લોકોના પાપ નષ્ટ થતા નથી, બલકી જે ભગવાનની સન્મુખ થાય છે, પ્રેમપૂર્વક તેમનું ભજન કરે છે, તેમના જ પાપ નાશ થાય છે. રામચરિત માનસમાં આવે છે કે સન્મુખ હોઈ જીવ મોહી જબહી, જન્મ કોટી અધના સહી તબહી. કે જ્યારે જીવ મારી સન્મુખ થાય છે, મારો થાય છે, મારા શરણમાં આવે છે, ત્યારે તેના કોટી જન્મોના પાપ નાસી જાય છે, દુષ્કૃત બળી જાય છે. સામાન્ય પ્રાણી ભગવાનની અંતર્ગત તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ અંતર્ગત હોવા છતાં પણ ભગવાનને જોઈ શકતો નથી. પરંતુ ભગવાન આ ભક્તો બધી જ જગ્યાએ ભગવાનને જુએ છે. ગીતા અધ્યાય છઠ્ઠો શ્લોક ત્રીસમો, ભગવાન સાથે પ્રેમ કરે છે અને ભગવાન પણ ભક્તોની સાથે પ્રેમ કરે છે. ગીતા અધ્યાય સાતમો શ્લોક અગિયાર, કે ભગવાન કહે છે કે પ્રિયો હિ જ્ઞાનીનો તથમહમ સચ મમ પ્રિય. તેથી ભક્તો ભગવાનમાં છે અને ભગવાન ભક્તોમાં છે. મય તે શું ચાપ્યહમ તાત્પર્ય એ નીકળ્યું કે વિષમતા ભગવાનમાં નથી, બલકી પ્રાણીઓમાં. પ્રાણીઓએ પોતે વિષમતા ઊભી કરી છે, તેથી તેઓ ભગવાનથી વિમુખ છે. તો તત્વથી તો ભગવાન સર્વોહમ સર્વભૂતેષુ સર્વ વાસુદેવમિતિ, પરંતુ અનુભવ કરવામાં ભગવાન મયી તે તેષુ ચાપ્યહમ છે. તો તાત્પર્ય એ થયું કે સંપૂર્ણ પ્રાણીઓમાં સમાન રૂપે પરિપૂર્ણ હોવા છતાં પણ ભગવાનનો અનુભવ ફક્ત ભક્તો જ કરે છે, બીજા પ્રાણીઓ નહીં. વાસ્તવમાં અનુભવ કરવાની શક્તિ પણ ભગવાન દ્વારા જ પ્રાપ્ત થાય છે, પરંતુ તેમાં ભક્તે ભગવાનના સન્મુખ થવું પડે છે, શરણાગતિ સ્વીકારવી પડે છે. તો મનુષ્યનું કામ માત્ર એટલું જ છે કે સન્મુખ થવાનું છે. રામાયણમાં પણ આવ્યું છે કે સાતવે સમ મોહી મમ જગ દેખા, મોતે સંત અધિક કરી લેખા. તો ભગવાનની સંપૂર્ણ પ્રાણીઓમાં સમાનપણે વ્યાપકતા, સમાનપણે પ્રેમ, સમાનપણે કૃપા અને સમાનપણે આત્મીયતા તો જરૂર છે, પરંતુ ભક્તોમાં તેઓ વિશેષ રૂપે દેખાય છે. અને ભક્તોમાં આ વિશેષતા ભગવાનમાં ભક્તોનો પ્રેમ હોવાથી ભક્તો ઉપર ભગવત કૃપા થાય છે અને ભગવાનની આપેલી જ હોય છે. અને ભક્તોની ભગવાનમાં જેવી તલ્લીનતા અને પ્રેમ હોય છે તેવો તેઓ બીજા કશામાં હોતો નથી. તેથી ભગવાનનો પણ ભક્તોમાં પ્રેમ હોય છે. તો ભક્ત અને ભગવાનમાં પરસ્પર પ્રેમને જ ભગવાન મય તેષુ ચાપ્યહમ પદોથી કહેવામાં આવ્યું છે. અને આ ત્રીસમા શ્લોકમાં ભગવાન કહે છે કે અપી ચેતસુ દુરાચારો ભજન્તે મામન્ય ભાક સાધુરેવ સમંતવ્ય સમ્યવ્ય વ્યવસ્થિતો હિ સહ. કોઈ કરોડપતિ કે અજો અજબોપતિ એવી વાત કરી દે કે મારી પાસે જે કંઈ આવશે તેને હું એક એક લાખ રૂપિયા આપીશ, તો તેના વચનની પરીક્ષા ત્યારે જ થશે જ્યારે તેનાથી તે વિરુદ્ધ વર્તનારો, એટલે કે તેનો દુશ્મન, તેની સાથે વેર રાખવા વાળો, તેનું અનિષ્ટ કરવા વાળો પણ તેની સન્મુખ આવી જાય અને જો એ કરોડપતિ તેને એક લાખ રૂપિયા આપી દે ત્યારે વિશ્વાસ થશે કે આ દાતા જે માગે છે તે આપે છે. આવા ભાવને ભગવાન સૌથી પહેલા દુરાચારીનું નામ લેશે, અપી ચેત સુદુરાચારી. સાતમા અધ્યાયમાં ભગવાને કહ્યું કે જેઓ પાપી હોય છે તેઓ મારે શરણે થતા નથી. ગીતા અધ્યાય સાતમો શ્લોક પંદર. અને અહીં ભગવાને કહ્યું છે કે દુરાચારીમાં પણ દુરાચારી પણ જો અનન્ય ભાવથી મારું ભજન કરે છે તો આ બંને વાતોમાં પરસ્પર વિરોધ પ્રતીત થાય છે. આ વિરોધને દૂર કરવા માટે જ અહીં અપી અને ચેત એમ બે પદો આપ્યા છે. તો તાત્પર્ય એ થયું કે સાતમા અધ્યાયમાં દુષ્કૃતિનો મનુષ્યો મારે શરણે આવતા નથી તેવું કહીને એ એમના સ્વભાવનું, દુષ્કૃત માણસોના સ્વભાવનું, દુષ્ટોના સ્વભાવનું વર્ણન કર્યું છે. પરંતુ જો તેઓ કોઈ પણ કારણસર મારા ભજનમાં લાગવા ઈચ્છે તો તે લાગી શકે છે, મારા તરફથી કોઈ જ મનાઈ નથી. આવું ભગવાન કહે છે. માનસમાં એ જ વસ્તુ આવે છે કે કોટી વિપ્રબધ લાગહી જાનું, આયે શરણ તજવું નાહી તાનું, સન્મુખ હોઈ જીવ જબ મોહી જબહી, જન્મ કોટી અધનાશહી તબહી. તો જ્યારે જીવ મારી સન્મુખ થાય છે પછી ગમે તેવો જ ના હોય, જેવી રીતે સારો કે ખોટો દીકરો માની ખોળામાં જાય છે તો માં એવું કોઈ વિચાર કરતી જ નથી કે આ સારો છે ને આ ખોટો છે, પોતાના શરણમાં લઈ લેશે અને પોતાની સંપૂર્ણ કૃપા તેના ઉપર વરસાવી દેશે. સુદુરાચારો ભજનતે માન્ય ભાકમ, કે જે સુષ્ટ એટલે કે અત્યંત દુરાચારી છે, અર્થાત દુરાચાર કરવામાં પણ કશું જ બાકી રહેતું નથી, દુરાચારની બધી જ સીમાઓ પાર કરી દીધી હોય એવો દુરાચારી પણ અનન્ય ભાવ એટલે કે અનન્ય ભક્તિપૂર્વક થઈને જો મારા ભજનમાં લાગી જાય તો એનો ઉદ્ધાર થઈ જાય. સો મિત્રો, આપણા સૌનો અનુભવ છે અને પુરાણોમાં અનેક દ્રષ્ટાંતો છે. તેમાં એક દ્રષ્ટાંત તો દરેક જાણે છે કે જેસલ જાડેજા, કે જેસલ જાડેજાએ એવું એક પણ પાપ, એવું એક પણ દુષ્કૃત્ય નહોતું કર્યું કે જે બાકી રહી ગયું હોય, કોઈ બાકી રાખ્યું ન હતું. તો એ તોરલને કહેશે કે જેટલા માથાના વાળ તોડી રાણી, જેટલા માથાના વાળ રે, એટલા દુષ્કર્મો મેં કર્યા. કે માથાના વાળ અસંખ્ય છે, એની ગણતરી નથી થતી, તો પણ કહેશે કે આટલા બધા મેં દુષ્કર્મો કર્યા છે, તો પણ એ પલમો પીર થઈ જાય છે. જો એના લેખાજોખા લેવામાં આવે, એના સુકૃતો પ્રમાણે એને જન્મ આપવામાં આવે ને, તો જેસલ જાડેજા કર કરોડ જન્મો એ પણ ધર્માત્મા ન થઈ શકે, પરંતુ ભગવાનની શરણમાં ગઈ જતો રહ્યો, સંતની શરણમાં જે જતો રહ્યો અને સંતની શરણમાં એવો ગયો કે એને બધું છોડી દીધું. સામે તોળા દે કહેશે કે મેલ દરિયામાં ડોટ જાડેજા, મેલ દરિયામાં ડોટ રે, તારણ હારો પ્રભુ તને તારશે, પાપ તારું પ્રકાશ. તારા પાપો ભગવાનની સમક્ષ પ્રસ્તુત કર અને એના શરણે દોટ મૂકી દે, એના ઉપર વિશ્વાસ રાખી દોટ મૂકી દે, એ તારવા વાળો જ છે. એ હે કે તું કૃપા વરસાવવા વાળો છે, કરુણા સાગર છે, કરુણા લય છે. તો તું બસ ખાલી તારે દોટ મૂકવાની છે સંપૂર્ણ શરણાગતિથી, પૂરા પશ્ચાતાપથી કે ફરીથી આવું નહીં કરું બસ. તો દુરાચારીમાં દુરાચારી પણ જો ભગવાનની શરણે જાય અને સંપૂર્ણ પસ્તાવો કરી તો એ ધર્માત્મા એક ક્ષણમાં બની જાય છે. જેમ જેસલ જાડેજો જેસલ જગનો ચોરટો પલમાં કીધો પીર. હવે એવું સૌ વિચારે કે અત્યારે વર્તમાનમાં તે અનન્ય ભાવથી ભજન કરે તો પણ તે દુરાચારથી પૂર્ણપણે તો નિવૃત્ત થતો નથી, અર્થાત ક્યારેક ક્યારેક તે કોઈ પણ પરિસ્થિતિમાં આવીને પૂર્ણ સંસ્કારના કારણે તે પાપ પાપ ક્રિયાવશ થઈ જશે. તો આવી અવસ્થામાં પણ તે મારું ભજન કરે છે, કારણ કે તેનું લક્ષ્ય અન્ય ભાવનું નથી રહ્યું. તેનું લક્ષ્ય હવે ધન, સંપત્તિ, આદર, સત્કાર, યશ, આરામ કોઈ પણ પ્રાપ્ત કરવાનું રહ્યું નથી. તેનું એકમાત્ર લક્ષ્ય અનન્ય ભાવથી ભગવાન પરાયણ થવાનું છે. આ જ કારણથી ભગવાન તેને તારી દેશે. અને આવું દુરાચારીને ધર્માત્મા બનાવવા માટે ભગવાન આવા સંકટો, મુશ્કેલી અથવા આશીર્વાદ રૂપી કોઈ પણ કારણે એને સહયોગ કરે છે. દાખલા તરીકે કોઈ આફતથી ઘેરાઈ જાય અને તેને કોઈ પણ જગ્યાએ મદદ ના મળે તો એવી અવસ્થામાં અચાનક તેની સોંભળેલી વાત યાદ આવી જાય કે ભગવાન બધાનો સહાયક છે અને તેના શરણે જવાથી મારું કામ થઈ જશે. અથવા બીજું કે કોઈક એવા વાતાવરણમાં પહોંચી જો મોટા મોટા શ્રેષ્ઠ સંત મહાત્માઓની પુણ્યભૂમિ ભૂમિ હોય અને વર્તમાનમાં પણ તો કોઈ મહાત્મા બિરાજતા હોય તો એના કારણે તેને ભગવાનમાં રુચિ પેદા થઈ જાય. ચોક વાલ્મીકી, અજામિલ, સદના કસાઈ વગેરે જેવા પાપીઓ પણ ભગવાનના ભક્તો બની ચૂક્યા છે અને ભજનના પ્રભાવમાં આવી વિલક્ષણાસી આવી કથા સાંભળીને પણ કોઈ પૂર્વ સંસ્કારો જાગી ઉઠે. કોઈ પ્રાણી એવી આફતમાં ફસાઈ જાય કે બચવાની કોઈ સંભાવના જ ના હોય, પરંતુ તે બચી ગયું અને આ ઘટનાથી વિશેષ જોઈ તેના હૃદયમાં એવો ભાવ પેદા થઈ જાય કે એવી કોઈ વિલક્ષણ શક્તિ છે જે આફતમાંથી બચાવે છે. તો આવી વિલક્ષણ શક્તિ ભગવાન જ હોઈ શકે, એટલા માટે તે ભગવાન પરાયણ થઈ જાય. અથવા કોઈ સંતના દર્શન થઈ જાય અને તેનું પતન કરનારા દુષ્કર્મો, દુર્ગુણો સંતની કૃપાથી ચાલ્યા જાય. તો આવા કેટલાય કારણોથી જો દુરાચારીના હૃદયમાં ભાવ બદલાઈ જાય, તેનો પશ્ચાતાપ થઈ જાય અને ફરીથી એ ન કરે એવો અડગ મનનો થઈ જાય, તો તે ભગવાનના ભજનમાં અથવા ભગવાનની ભક્તિમાં લાગી શકે છે. ચોર, ડાકુ, લૂંટારા, હત્યારા, પારધી જેવા પણ અચાનક ભાવ બદલાઈ જાય છે અને ભગવાનના સારા ભક્તો થયા છે. એવી કેટલીય કથાઓ પુરાણોમાં અને ભક્તમાળ વગેરે ગ્રંથોમાં આવે છે. સાધુ રેવ સમંતવ્ય. અહીં એક પ્રશ્ન થાય કે પહેલા તે દુરાચારી રહ્યો છે, વર્તમાનમાં તેના ચલો આચરણો પૂરેપૂરા શુદ્ધ થયા નથી, તો એ દુરાચારોને કારણે દુરાચારી માનવો જોઈએ કે તેના અનન્ય ભક્તિ ભાવને લીધે તેને સાધુ માનવો જોઈએ? તો ભગવાન કહે છે કે તેને તો સાધુ જ માનવો જોઈએ.
અહીં મમત મંતવ્ય એટલે માનવો જોઈએ, વિધિ વિવેક વચન છે, અર્થાત તે ભગવાનની વિશેષ આજ્ઞા છે. તો માનવાની વાત તો ત્યાં જ કહેવામાં આવે છે કે જો સાધુતા નથી દેખાતી, જો સાધુતા દેખાય છે તો તો આપોઆપ આપણો ભાવ થઈ જાય છે, પરંતુ જો ક્રિયા કિંચિત માત્ર પણ દુરાચાર ન હોય તો સાધુ જ માનવો જોઈએ. તો ભગવાનને આવું કહેવાની કોઈ જરૂર ના હોત. ભગવાનનું કહેવાથી એ સિદ્ધ થાય છે કે તેનામાં હજુ થોડો ઘણો પણ દુરાચાર હોય અથવા દુરાચારથી સર્વથા રહિત ન થયો, એટલા માટે ભગવાન કહે છે કે તે હજુ પૂરેપૂરો સાધુ નથી થયો તો પણ તેને સાધુ જ માનવો જોઈએ, કારણ કે એના કારણે એને એ સહયોગ મળવાના કારણે એ વહેલો મોડો પૂર્ણ સાધુ થઈ જ જશે. ભગવાનનું અહીં આ કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે સંસારના લોકો બહારથી આચરણ જુએ છે, અંદરના ભાવોને કોઈ જોઈ શકતા નથી. તેથી તે જેવો છે તેવો જ માની લેશે કે જેમ એક મનુષ્ય વર્ષોથી પરિચિત છે અને એ ભજન કરે છે અને સારા આચરણ વાળો છે એવું વીસ પચીસ વર્ષોથી જાણીએ છીએ, પરંતુ એક દિવસે જોયું કે તે રાત્રિ સમયે કોઈક ખોટું કામ કરીને બહાર નીકળ્યો તો તેને જોતા જ મનમાં આવે કે જુઓ, આપણે આને બહુ સારો માનતા હતા પણ આ એવો નથી, આ ખોટો છે. તો આવા વિચાર આવતો જ તેનું પચીસ કે પચાસ વર્ષનું આપણે આગળનું ભૂલી જઈએ છીએ. પરંતુ આ કોઈક એના કર્મનું ફળ હશે તો ખોટું આચરણ થઈ ગયું છે, પરંતુ એ ખોટો નથી, એ સાધુ સ્વભાવનો છે. વહેલો મોડો એ એ પતનમાંથી બહાર નીકળી પાછો તેના મૂળ સ્વભાવમાં આવી જશે. આટલા માટે જ ભગવાન કહે છે કે જો દુરાચારી મારું ભજન કરે તો એ એને સાધુ જ માનવો, કારણ કે મારા શરણે આવેલો વેલો મોડો મારો જ ભક્ત બને છે, આવું મારું માનવું છે. કારણ કે ભગવાન ક્રિયાનો ભૂખ્યો નથી. ભગવાનની દ્રષ્ટિ મનુષ્યના ભાવ ઉપર છે, તેના આચરણ ઉપર નહીં. રહતી ન પ્રભુ ચિત ચૂક કિયે કી, કરત સુરતી સય બાર હિય કી. ભગવાન ભાવગ્રહી છે, ભાવગ્રહી જનાર્દન. તો મિત્રો, સત્સંગને અહીં વિરામ આપીએ. સૌને વિજયાદશમીની શુભ શુભકામનાઓ. ફરી મળીશું આગળના શ્લોકમાં. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.